નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ફરી એક બીજી શોર્ટ ટ્રીક લઈને આવ્યો છું કે કોઈ પણ સંખ્યાને અગિયાર સાથે ગુણાકાર ફટાફટ કેવી રીતે કરી શકાય. જો ધોરણ નવ અને દસના વિદ્યાર્થીઓ અથવા તો ધોરણ અગિયાર બારના વિદ્યાર્થીઓ માટે પણ આ શોર્ટ ટ્રીક ઘણી બધી કામની છે, કારણ કે પાઈની કિંમત બાવીસ ભાગ્યા સાત થાય છે. તો ઘણી બધી જગ્યાએ રસ્તામાં આપણને પાઈનો ગુણાકાર કોઈ સંખ્યા સાથે કરવાનો થાય છે, બરાબર છે? તો અગિયાર સાથે ગુણાકાર કેવી રીતે ફટાફટ થઈ શકે, ચલો આપણે જોઈએ. ધારી લો કે આપણે કરવો છે બસો ને પિસ્તાલીસનો અગિયાર સાથે ગુણાકાર કરવો છે. તો હવે હું શું કરીશ, તો કે બસો પિસ્તાલીસને બે વખત લખીશ, પણ કંઈક આ રીતે લખીશ. એક બસો પિસ્તાલીસ અહીંયા અને એક સ્ટેપ છોડીને બસો પિસ્તાલીસ અહીંયા. અને હવે હું સરવાળો કરી દઈશ, એટલે કે અહીંયા થશે પાંચ એમના એમ, ચાર અને પાંચ નવ, ચાર અને બે છ, અને અહીંયા થશે બે. તો આ તમારા માટે થઈ ગયો જવાબ, બરાબર છે? તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, શેર કરી દો અને આ ટ્રીક પણ તમે ઉપયોગ કરી શકો છો.